નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે બધા મજામાં હશો? આજે આપણે વર્ગસભા કરવાની છે. તો વર્ગસભામાં આપણે સૌપ્રથમ એક મસ્ત મજાની વાર્તાનો આપણે સાંભળવાની. હું અહીં તમને એક વાર્તા કહીશ, એ પ્રમાણે તમારે સાંભળવાની અને પછી આપણે પ્રાર્થના કરશું. વાર્તાનું નામ છે ભણેલી દીકરી. આપણે એનો અભ્યાસ અભ્યાસ કરીએ એટલે તમે જુઓ, વાંચો એટલે તમને તમે સાંભળશો એટલે તમને ખબર પણ પડશે કે એક ભણેલી દીકરી હોય તો કેટલો ફાયદો થાય છે ઘરને, કુટુંબને, સમાજને. એક નાનકડું એવું ગામ હતું. આ ગામમાં રમીલા નામની એક છોકરીના મમ્મી સાથે રહેતી હતી. ઘરમાં બે જ સભ્યો રહેતા. મમ્મી આખો દિવસ ખેતરનું બધું કામ કરે અને અને રમીલા શું કરે? ઘર ધોરણ ચારમાં અભ્યાસ કરતી હતી એટલે એ આખો દિવસ હોમવર્કને લેસન અને સ્કૂલનું કામ કરે. મમ્મી રસોઈ બનાવે અને વધુમાં બીજું કામ કરે, ખેતરનું કામ કરે. આવી રીતે બંને મા દીકરી સમય વિતાવતા હતા. તો રમીલાને ભણવાનો ખૂબ જ શોખ હતો, પણ ઘરનું કામ એટલું બધું રહેતું હતું તો મમ્મી એને કપડાં ધોવા ધોવા દે, વાસણ માંજવા દે, સફાઈ કરવાની, બધું કામ કરવાનું, સાથે સાથે સ્કૂલે પણ જવાનું, બંને કામ કરવાનું, ભણવાનું અને ઘરનું કામ પણ કરવાનું. હવે રમીલા તો નાની એવી હતી તો મમ્મી એને કે સ્કૂલે પછી જજે, પહેલાં ઘરનું કામ કર, પછી સ્કૂલે જાય. સ્કૂલ સ્કૂલથી તને શું ફાયદો થાય છે, આખો દિવસ સ્કૂલે રહે છે. આ રીતે મમ્મી રમીલાને આ રીતે વાત કરે. પણ રમીલાને તો ભણવાનો બહુ શોખ. એને આખો દિવસ જ્યારે વાસણ ધોતી હોય, કપડાં ધોતી હોય તો એક જ ટેન્શન રહે, હું સ્કૂલે ક્યારે જઈશ, સ્કૂલે ક્યારે જઈશ. એટલો બધો ભણવાનો રસ હતો. અને જ્યારે સ્કૂલે પહોંચે ને તો બધા વિદ્યાર્થીઓ ક્લાસમાં બેસી ગયા હોય અને ટીચર ભણાવવાનું ચાલુ કરી દીધું હોય. એને ઘેરે આવીને મમ્મીને કહે, મમ્મી મમ્મી મને ટીચર ખીજાય છે અને બોલે છે કે તું મોડી કેમ આવે છે? તો મમ્મીએ શું કીધું? ટીચર તો કહ્યા રાખે, આપણે તો ઘરનું કામ કરવાનું, ઘરનું કામ પૂરું થાય પછી સ્કૂલે જવાનું, આવું મમ્મી કહે. ચોમાસાનો સમય આવ્યો, વાવણીનો સમય થયો, ધોધમાર વરસાદ પડ્યો ખેતરમાં. હવે તો બધો વરસાદ પડ્યો એટલે રમીલાને તો સ્કૂલે જવાનું, ગમે એવો વરસાદ હોય તો સ્કૂલે જવાનું મન થાય, એને તો સ્કૂલ યાદ આવે. આ બાજુ મમ્મીને પણ આટલો બધો વરસાદ થયો એટલે શું યાદ આવે? વાવણીની ચિંતા થાય કે વાવણી સમય થઈ ગયો છે, ઘરનું કામ કેમ કરીશ, બધું કેમ પતશે મારથી, એટલું બધું ટેન્શન રહે. તો એને રમીલાએ મમ્મીને કહ્યું કે હું તો સ્કૂલે જઈશ. તો મમ્મીએ શું જવાબ આપ્યો? નહીં, હવેથી તારે સ્કૂલ જવાનું નહીં, ટાઈમ રહે તો જ સ્કૂલે જવાનું, નકર તો ઘરનું કામ કરવાનું, હું ખેતરનું કામ કરીશ અને તારે બધું ઘરનું કામ કરવાનું. રમીલા તો ખેતરમાં પણ કામ કરે, ઘરે પણ બધું કામ કરે. આખો દિવસ ખેતરમાં બેઠી બેઠી વિચારે હું ક્યારે અભ્યાસ કરીશ, ક્યારે અભ્યાસ કરીશ. બહુ ભણવાનો રસ હતો રમીલાને.
ઘરનું કામ પણ કરે, આખો દિવસ સફાઈ કરે, બધું કામ કરે. મમ્મી તેને વાસણ વાસણ સાફ કરવા દે, કપડાં ધોવા દે, વાસણ માંજવા દે, બધું કરવાનું રમીલાને. સાથે સાથે અભ્યાસનું તો અભ્યાસનું તો બધું ભૂલાઈ ગયું, કેમ કે એનું કામ આખો દિવસ ઘરનું કામમાં જ રહે. આવો નવો સમય આમનો આમ વીતતો ગયો, ઘણો સમય આમનો વીતી ગયો. રમીલાને તો યાદ આવે બહુ સ્કૂલ. એક વખત એવું બન્યું કે રમીલાના ટીચર જે સ્મિતાબેન હતા ને, એ સ્કૂલ સ્કૂલમાંથી ઘેરે તપાસ કરવા માટે આવે છે અને કહે છે કે હે રમીલા, તું સ્કૂલે કેમ નથી આવતી? એના મમ્મીને પણ પૂછ્યું, આટલા દિવસથી ગેરહાજર કેમ રહે છે, તબિયત તો સારી છે ને? તો એના રમીલાના મમ્મીએ શું શું કીધું કે આખો દિવસ અમારે ખેતરમાં વાવણીનો સમય થયો છે, આખો દિવસ અમે ખેતરમાં કામ કરીએ અને રમીલા ઘરનું કામ કરે, એટલા માટે મારે રમીલાને સ્કૂલે નથી મોકલી શકતી હું. તો પછી રમીલાના જે ટીચર હતા એને શું કર્યું, એક મસ્ત મજાની સાથે બુક લાવ્યા હતા. એ એને બુક ખોલી અને ચિત્રો દેખાડ્યો કે આને તમે ઓળખો છો? કે નહીં. તો કે આ તો આપણા આપણા ભારત દેશના મહિલા રાષ્ટ્રપતિ છે, જે પ્રતિભા દેવી પાટીલ, તેને દેશનું સર્વોચ્ચ નાગરિક એવોર્ડ મળેલો છે. આપણા આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ છે. એને દેશ માટે કેટલું બધું કામ કર્યું છે. એટલે એવું ન માનવું કે દીકરી કોઈ કામ ન કરી શકે. બીજું ચિત્ર એને કલ્પના ચાવલાનું દેખાડ્યું કે આને ઓળખો છો? તો કે નહીં. તો કે આ કલ્પના ચાવલા છે, જેને મહિલા અવકાશયાત્રી છે, જેને અવકાશમાં વિવિધ સંશોધનો કર્યા અને ભારતનું નામ રોશન કર્યું અને પોતાનો જીવ પણ ગુમાવી દીધો. જ્યારે કલ્પના ચાવલા મહિલા અવકાશયાત્રી અવકાશમાં સંશોધન કરતી અને પ્લે એનું પ્લેન જે હતું સ્પેસ શટલ એ નીચે આવતું હતું તો પૃથ્વીના ઘર્ષણ સાથે બળીને ખાખ થઈ ગયું, એમાં પણ તેનું અવસાન થયું. આ પણ બધી વાત કરી. ત્રીજું ચિત્ર એને મહિલા આઈપીએસ કિરણ બેદીનું દેખાડ્યું અને કહ્યું કે આ તો આપણા દીકરી માટે ખાસ એક ઉદાહરણરૂપ છે કિરણ બેદી, જેને મહિલા આઈપીએસ અધિકારી તરીકે સર્વિસ કરે છે. બધી વાત કરી એને કે સમાજ માટે દીકરીઓ પણ મહત્ત્વની છે, જેટલા દીકરા મહત્ત્વના છે એટલું દીકરી પણ મહત્ત્વની છે. બધી વાત રમીલાએ એના મમ્મીને એને વાત બધી કરી ટીચર અસ્મિતાબેને. અસ્મિતાબેને બધી વાત કરતા અસ્મિતાબેન બધી વાત કરી. આ બધી વાત કરતાં કરતાં એના મમ્મીએ શું કહ્યું કે સારું હો ટીચર, તમે અમને બહુ સારી વાત કરી, તો તમે મને વાત ન કરી હોત ને તો અમને ખ્યાલ ન આવે કે દીકરીનું ભણ ભણતરનું ભણવાનું મહત્ત્વ કેટલું છે. હંમેશા દીકરીને ભણાવવી જ જોઈએ. દીકરી તો બે કુળને તારનારી છે, આ ઘરને તારે અને સાસરે જાય તો સાસરી પક્ષને પણ તારે. એટલા માટે હંમેશા આપણે ભણવામાં ખૂબ ધ્યાન આપવું જોઈએ. બાળમિત્રો, વાર્તામાં મજા આવીને? આવીને આવી વાર્તા હું તમને આપતો રહીશ, કારણ કે તમને મજા જ આવે. એટલે અત્યારથી જ આપણે ભલે ઓલું રહ્યું લોકડાઉન જેવું રહ્યું કે આપણે ઘેરે બેઠા અભ્યાસ કરતા હોય, પણ આપણે ભણવાનું છોડવું જોઈએ નહીં. એ ખાસ આપણે આ રમીલાની વાર્તા ઉપરથી જાણવા મળે છે. બાળક મિત્રો, બધા હવે અભ્યાસ કરજો. હવે આપણે પ્રાર્થના કરીએ.
હું કરું વિનંતી માં આપને, હું કરું વિનંતી માં આપને, કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. વામાંગે વીણા ભારતી, વામાંગે વીણા ભારતી, કર પુસ્તક માળા શોભતી. સોહે સવારે હંસિની, સોહે સવારે હંસિની, શ્રુત જ્ઞાનની છો અધિપતિ, મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. દેવવૃંદ તમોને સદા નમે, દેવવૃંદ તમોને સદા નમે, તબ નાભી મન રમણે રમે. કરુણામયી ભવતારિણી, કરુણામયી ભવતારિણી, મુજ તમ તિમિરને વારતી મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. ઘટ ઘટ તમારો માં વાસ છે, ઘટ ઘટ તમારો માં વાસ છે, તુમ દૃષ્ટિથી અજવાસ છે. સેવે મલય ચરણો સદા, સેવે મલય ચરણો સદા, અજ્ઞાનતાને નિવારતી મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. હું કરું વિનંતી મા આપને, હું કરું વિનંતી મા આપને, કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી, સ્વતી, મા ભગવતી.